હલો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન, શુભ જે તમારા બપોર કહી શકાય, બરાબર છે. સ્વાગત છે તમારા સૌનું આપણા કરિયર ટુ ફોર સેવન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર, કે જ્યાં હું તમારા માટે એક માહિતી લઈને આવ્યો છું. આ માહિતી છે સબ ઓડિટર અને ઓડિટર, પેટા હિસાબનીશ અને હિસાબનીશ બનવા માંગતા એ મારા સ્નાતક મિત્રો માટે, કે જેમના માટે ચારસોથી પણ વધારે પદો ઉપર ભરતી આવી ચૂકી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ્યાં ચારસો ને છવ્વીસ પદો ઉપર ભરતી આવી છે, એના ઉપર આપણે એક નજર કરીએ તો તમને અહીંયા જોવા મળે છે કે પેટા હિસાબનીશ અને હિસાબનીશ, પેટા હિસાબનીશને સબ ઓડિટર અને જે હિસાબનીશ છે એને ઓડિટર કહેવામાં આવે છે, બરાબર છે. અને આ ક્લાસ થ્રી લેવલની જોબ છે. પેટા હિસાબનીશની અંદર ત્રણસો એકવીસ અને હિસાબનીશની અંદર કુલ એકસો પાંચ જગ્યા ઉપર તમારું જે કહેવામાં આવે કે અહીંયા બતાવવામાં આવ્યું છે કે આ પદ ઉપર તમે ભરતી કરી શકો છો, બરાબર, એટલે કે ફોર્મ ભરી શકો છો. ભરતી તો આવી ગઈ છે. એટલે ઓજસની જે વેબસાઇટ છે, જ્યાં જઈને આપણે રેગ્યુલર ફોર્મ ભરીએ છીએ, we all know that what is Ojas, but what we don't know that I am coming here to tell you, બરાબર છે. એટલે કે હું તમને એ કહેવા આવ્યો છું કે જે આપણને નથી ખબર. શું નથી ખબર? તો હિસાબનીશ અને પેટા હિસાબનીશ જે આ તમારી એક્ઝામ છે એ ક્યારે આવશે, એના ફોર્મ ક્યારે ભરાશે, એ કોણ ભરી શકશે, એની અંદર ઉમ્ર એટલે કે તમારી એજ છે એ, એની અંદર રિલેક્સેશન કેટલું છે, બરાબર છે. એના ઉપરાંત તમે કોણ કોણ જે કઈ જે પણ પેટા પ્રકારમાં આવતા હોય, એસસી, એસટી, ઓબીસી, જનરલ, મહિલા, એના કુલ કેટલા પદો છે, આ બધી જ માહિતી મેળવવાના છીએ, બરાબર છે. તો સૌથી પહેલા યાદ રાખી લો કે અત્યારે બે વાગ્યાથી આના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જોરદાર, આપણે તો પોણા બે લાઈવ થઈ ગયા છીએ. એટલે કે ઓજસ ઉપર આના ફોર્મ આવી ગયા છે, મેં ત્યાંથી જ લીધું છે સૌથી પહેલા, બરાબર. જોરદાર, સૌથી પહેલા સૌથી સચોટ તમારી સામે હું હાજર છું આને લઈને. તો બે વાગે ભાઈ ચાલુ થઈ ગયા છે ફોર્મ, ત્રીસ તારીખ સુધી તમે ભરી શકો છો. એટલે કે તમારી પાસે ચૌદ દિવસ જેવું છે, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને ચૌદ દિવસ જેવું છે, બરાબર છે. ધીમે ધીમે જો બહુ બહુ હવે રહેવું પડે છે. પહેલા પહેલા મહિના સુધી ફોર્મ ભરાતા, પછી પંદર દી, હવે ચૌદ દી કરી નાખે, ધીમે ધીમે દસ દી કરી નાખે, પાંચ દી કરી નાખે તો ખબર નહીં, બરાબર. એટલું બધું તો નહીં જાય, પણ આટલો તમને અવકાશ મળ્યો છે ચૌદ દિવસનો, બરાબર છે. તો ચૌદ કલાક એટલે કે બે વાગ્યાથી ત્રીસ તારીખે રાત્રે બાર વાગ્યા સુધી ફોર્મ ભરી શકો છો.
બરાબર છે. અહીંયા જે તમારે જે છે પહેલાંથી જ સરખી રીતે ફોર્મ ભરવાનું કહી દીધું છે તમને. એના માટે તમારે G S S S B dot Gujarat dot government dot in website ઉપર જવું, બરાબર છે. સૂચનાઓ માટે ફોર્મ ભરવા માટે ઓજસમાં આના રિલેટેડ બીજી કોઈ અપડેટ આવે તો એના માટે જીએસએસએસબીમાં જવું, બરાબર છે. જે પણ લાગુ પડતા હોય એ પ્રમાણપત્રો તમારા જે માંગ છે બેચલરના, જે તમે મેથેમેટિક્સની અંદર કરેલું હશે, સ્ટેટિસ્ટિક્સની અંદર કરેલું હશે, તો જ તમારા જે છે માન્ય ગણવામાં આવશે, બરાબર. આગળ જઈને હું શૈક્ષણિક લાયકાત કહું છું, પણ આ બધા પ્રમાણપત્રો રેડી રાખવા પડશે. સૌથી પહેલા જગ્યાની વિગતો જોઈ લઈએ. ટોટલ જગ્યા છે પેટા હિસાબનીશની અંદર અને હિસાબનીશની અંદર. ગુજરાત સરકારના નાણાં વિભાગની અંદર હિસાબ અને તિજોરી નિયામકની કચેરી છે, એટલે તમને ગુજરાતની અંદર ક્યાં કેટલા રૂપિયા ખર્ચવામાં આવે છે એનો હિસાબ રાખવાનો છે, બરાબર. તો એની અંદર તમે પેટા હિસાબનીશની અંદર ત્રણસો એકવીસ છે ટોટલ, જે ઉપરના હોય છે તમારા એમાં હિસાબનીશની અંદર એકસો પાંચ જગ્યા છે, કુલ ચારસો છવ્વીસ પદ છે. હવે એમાં પેટા હિસાબનીશની અંદર જોવા જાઓ અને બિન અનામત જોવા જાઓ તો એની અંદર એકસો ચુમ્મોતેર જેટલી જનરલ સીટ છે, ઈડબ્લ્યુએસ માટે બેતાલીસ છે, એસઈબીસી માટે સામાજિક રીતે પછાત માટે એકસો આઠ છે, એસસી માટે ચોવીસ છે, એસટી માટે ઇઠ્યોતેર છે, એસટી માટે ઇઠ્યોતેર છે. આ બધામાંથી મહિલાઓ માટે પણ અનામત છે, બરાબર. મહિલાઓ મહિલાઓ માટે એકસો ચુમ્મોતેરમાંથી છપ્પન, બરાબર છે. જે ઈડબ્લ્યુએસ છે એમના બેતાલીસમાંથી ચૌદ, એસઈબીસી છે એમના એકસો આઠમાંથી છત્રીસ, એસસી છે એમાં ચોવીસમાંથી નવ અને એસટી છે, બરાબર છે, ટોટલ ચોવીસ. ઓકે, એસસીના ચોવીસમાંથી કેટલી છે ભાઈ? ચોવીસમાંથી નવ અને એસટી છે એમના ઇઠ્યોતેરમાંથી પચીસ મહિલાઓ માટેની છે. માજી સૈનિકો પણ આમાં બેતાલીસ લેવાના છે અને દિવ્યાંગ ઝીરો છે, બરાબર. તો આ છે તમારી આખી ભરતીનું એક કોષ્ટક કે જેમાં S C, S T, O B C, E W S, S E B C, general અને મહિલાઓ અને માજી સૈનિકોનું કેટલો કેટલો આમાં જે અવકાશ છે, બરાબર. બહુ મોટી ભરતી કહી શકાય આમ તો ચારસો છવ્વીસ એટલે. આગળ વધીએ આપણે, બરાબર. તો આની અંદર જો લખ્યું છે જોરદાર વધઘટ થવાની શક્યતા રહેલી હોય, જગ્યામાં વધી પણ શકે ઘટી પણ શકે. અનામત જગ્યાઓ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે, એટલે કોઈ કેમ કે હું બીજા રાજ્યનો અનામત વર્ગનો ઉમેદવાર છું તો ન મળી શકે, કારણ કે લખ્યું છે ગુજરાતના અનામત ધરાવતા હોય એવા જ માટે અનામત છે, બરાબર છે. બીજું શું છે આની અંદર કે મહિલાઓની અનામત જગ્યાઓ માટે જો મહિલા ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો એ જ કેટેગરીના પુરુષ ઉમેદવારથી જગ્યાને ભરી દેવામાં આવશે. હવે એવું બનતું નથી, પણ જો મહિલા ન મળે તો એ જ કેટેગરીના પુરુષ ઉમેદવારથી ભરવામાં આવશે. જાહેરાતની અંદર જે તે કેટેગરીમાં કુલ જગ્યા પૈકી મહિલા ઉમેદવાર માટે અમુક જગ્યાઓ અનામત હોય તો મહિલા સિવાયની જે બાકી રહેતી જગ્યા છે એ ફક્ત પુરુષ માટે અનામત છે એવું ગણવાનું નથી.
આ માર્ક્સ આ જગ્યા ઉપર પુરુષ અને મહિલા ઉમેદવારની પસંદગી જે છે એમના માર્ક્સ અથવા નોર્મલાઇઝ્ડ માર્ક્સ, સીબીઆરટી થી લે તો નોર્મલાઇઝ્ડ કે, તો જો લખ્યું છે માર્ક્સ અથવા નોર્મલાઇઝ્ડ માર્ક્સના મેરિટને ધ્યાનમાં લઈને કરવામાં આવે છે. એથી આવી જગ્યાઓ માટે પુરુષ અને મહિલા ઉમેદવારો અરજી કરી શકે છે. શું કરી શકે છે? અરજી કરી શકે છે. મંડળ દ્વારા પેટા હિસાબનીશ અને હિસાબનીશ સંવર્ગની ભરતીમાં દિવ્યાંગ અનામતની ઘટની જગ્યા ખાસ ભરતી ઝુંબેશથી થઈ જશે, એટલે કરી દીધેલી છે અગાઉ. એટલે દિવ્યાંગ ઉમેદવારો માટે અલગથી જ આખી પહેલા આવી ગયેલી છે, એટલે આની અંદરની નથી. બરાબર છે? ચલો ઓકે, તો આગળ આપણે જોઈએ આમાં શું લખ્યું છે કે અનામત જગ્યાનો દિવ્યાંગ અનામતની જગ્યા ન હોય ત્યારે અનામત સિવાયની જગ્યા ઉપર દિવ્યાંગ ઉમેદવાર જો ઉમેદવારી નોંધાવવા માંગે તો નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રહેશે. જો આની અંદર પણ દિવ્યાંગતા નોંધાવવા માંગે તો ભાઈ આ બધું એમનું આપેલું છે, બરાબર છે, એટલું જે હોય તો ભરી શકે છે. પછી નાગરિકત્વ તો ભાઈ ભારતના જ હોવા જોઈએ. વય મર્યાદા છે તો ભાઈ વય મર્યાદા નીચલી અને ઉપરની છે, વીસ વર્ષથી ઓછી નહીં, પાંત્રીસ વર્ષથી વધુ નહીં. નીચલી વય મર્યાદા વીસ વર્ષની છે, ઉપલી પાંત્રીસની છે. એટલે તમે કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, વીસ વર્ષનાથી ઉપર હો તો ભરી શકો, પાંત્રીસથી નીચેના હોય તો ભરી શકો, બરાબર. પણ હવે આવે છે પુરુષો અને મહિલાઓ માટે. અનામત કેટેગરીના પુરુષો એસસી, એસટી, ઓબીસી મહત્તમ ચાલીસ વર્ષની મર્યાદા થઈ ગઈ છે. એટલે તમે શેમાં પણ આપતા હોય, ઓબીસીમાં કંઈક ત્રણ વર્ષનું મળતું હોય, બરાબર છે, તો એ આડત્રીસ વર્ષ થઈ ગયા. એસસી એસટીમાં પાંચ પાંચ વર્ષનું મળતું હોય તો એ ચાલીસ થઈ ગયા. તો વધુમાં વધુ ચાલીસ, પહેલા પિસ્તાલીસ હતી, હવે ચાલીસ થઈ ગઈ. મહિલાઓને પિસ્તાલીસ છે, યસ બરાબર, મહિલાઓને પિસ્તાલીસ છે. તો સામાન્ય કેટેગરીના મહિલાઓને ચાલીસ વર્ષ, જનરલ કેટેગરીની મહિલા ચાલીસ વર્ષ સુધી ભરી શકે. અનામત કેટેગરીના પુરુષ એ ચાલીસ વર્ષ સુધી ભરી શકે. અનામત કેટેગરીના મહિલા તો એ પિસ્તાલીસ વર્ષ સુધી, અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગ હોય તો પિસ્તાલીસ વર્ષ સુધી, બરાબર છે. પછી કોઈ પણ હોય, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ હોય એ દિવ્યાંગ મહિલા હોય, બરાબર છે, અનામત કેટેગરીના દિવ્યાંગ પુરુષ હોય એ દિવ્યાંગ મહિલા હોય, મહત્તમ પિસ્તાલીસ વર્ષ, બરાબર છે, મહત્તમ પિસ્તાલીસ વર્ષ. હવે માજી સૈનિક હોય તો ઉપલી વય મર્યાદામાં જે બજાવેલ ફરજ છે એના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષની સુધીની છૂટછાટ મળશે. ઉપલી વય મર્યાદા પાંત્રીસ વર્ષ પ્લસ એડ કરવાના એમણે જેટલી ફરજ બજાવી હોય એ, અને પ્લસ બીજા કેટલા વર્ષ, ત્રણ વર્ષની છૂટછાટ, એટલે માજી સૈનિક, બરાબર છે. ઓકે, તો આની અંદર આ તમને નાણાં વિભાગની અંદર મળશે. પગારની આપણે વાત કરી લઈએ. જે પેટા હિસાબની છે એમનો છવ્વીસ હજાર પગાર છે, પચીસ હજાર પાંચસો થી એક્યાસી હજાર એકસો સુધી લેવલ ચાર સુધી જઈ શકે છે. અને જે હિસાબનીશ છે એ ઓડિટર, એમનો પગાર પચાસ હજાર છે, ઓગણપચાસ હજાર છસો આ માસિક પગાર છે, ઓગણપચાસ હજાર છસો. એમાં પે લેવલ આવશે ઓગણચાલીસ હજાર નવસો થી એક લાખ છવ્વીસ હજાર છસો સુધીનું, બરાબર છે. એટલે છવ્વીસ છસો અને ઓગણપચાસ છસો, સોરી છવ્વીસ ને ઓગણપચાસ છસો પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ છે, એના બાદ તમારા વધશે.
હવે શૈક્ષણિક લાયકાતો જોવાની છે. બેચલર કરેલું હોવું જોઈએ. બેચલર શેમાં? તો બેચલર કરેલું હોવું જોઈએ. તમે બીસીએ પણ ચાલે, બરાબર છે? બીસીએ કે બેચલર ઓફ કોમર્સ કે બેચલર ઓફ સાયન્સ, પણ બીસીએ હોય કે પછી બીકોમ હોય કે પછી બીએ હોય, એની અંદર તમારા વિષય મેથેમેટિક્સ, સ્ટેટિસ્ટિક્સ અને ઇકોનોમિક્સ હોવા જોઈએ. શું સમજ્યા? બીએ હોય તો ઇકોનોમિક્સ, મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સ. બીસીએ હોય, બીકોમ હોય કે બીએસસી હોય તો મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સ હોવું જોઈએ, બરાબર છે? તો બીસીએ કરેલું હોય અથવા બીકોમ કરેલું હોય અથવા બેચલર ઓફ સાયન્સ અથવા બેચલર ઓફ આર્ટ્સ, પણ બેચલર ઓફ સાયન્સમાં મેથેમેટિક્સ અથવા સ્ટેટિસ્ટિક્સ અને બીએમાં સ્ટેટિસ્ટિક્સ અથવા ઇકોનોમિક્સ અથવા મેથેમેટિક્સ, બરાબર છે? તો આ લોકો ભરી શકે છે. એટલે અહીંયા તમારી જે છે એ સ્પર્ધા ઘટી ગઈ ઘણા બધા લોકો સાથે, બરાબર છે? બીએસસી સીએ કર્યું હોય, IT કર્યું હોય, એમએસસી સીએ કે IT કરી હોય, એ લાયક ગણવામાં આવેલ નથી, પહેલા જ કહી દીધું, એટલે એ લોકો ભરતા નહીં, બરાબર? આગળ વાત કરીએ, બરાબર, કે જેમને ક્વોલિફાય છે એમને શું કરવાનું છે? જે શૈક્ષણિક લાયકાત અંગે સ્નાતક પરીક્ષા પાસ કર્યાની તારીખ મુખ્ય પરીક્ષાના ફોર્મ ભરવા માટેની આખરી તારીખ ગણવામાં આવશે. એટલે જે મુખ્ય પરીક્ષા આવશે, મેઇન એક્ઝામ, એની છેલ્લી તારીખ હશે એ તમારે સ્નાતકની છેલ્લી તારીખ ગણવાની. એટલે હાલ પ્રિલિમ લેવાય એમ સમજો, પછી તમારી મુખ્ય પરીક્ષા લેવાય, તો મુખ્ય પરીક્ષાની છેલ્લી તારીખ એ તમારી તારીખ ગણવામાં આવશે, બરાબર છે? તો ઉમેદવાર ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. તમારી આ તમામ વિગતો તમારે ફોર્મમાં ભરવાની છે. ઓકે, અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટેના ઉમેદવારો માટેની સામાન્ય સૂચનાઓ આ બધી આપેલી છે કે તમે એસસી એસટીમાં આવતા હોય તો તમારે એના જે પણ દાખલા હોય એનો નંબર ને બધું નાખવું પડશે એની અંદર, બરાબર છે? કન્ફર્મ થયા પછીથી કેટેગરીમાં કોઈ ફેરફાર નહીં થાય, બરાબર છે? પછી એસસીબીસીમાં આવતા હોય કે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો તમારે જે નોન ક્રીમી લેયરનું તમને ખબર છે, તો નોન ક્રીમી લેયર ક્યાંથી ક્યાં સુધીનું હોવું જોઈએ? એક ચાર બે હજાર ત્રેવીસ, એક એપ્રિલ બાદનું હોવું જોઈએ. એક એપ્રિલ બે હજાર ત્રેવીસ બાદનું હોવું જોઈએ, આ યાદ રાખવાનું છે. એક એપ્રિલ બે હજાર ત્રેવીસ બાદનું હોવું જોઈએ. ક્લિયર છે? ચલો, ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ નું એક ડિસેમ્બર બે હજાર બાવીસ સુધીનું હોવું જોઈએ. એસઈબીસીમાં એક એપ્રિલ બે હજાર ત્રેવીસ, ઈડબ્લ્યુએસમાં એક ડિસેમ્બર બે હજાર બાવીસ, એટલે કે બંને વચ્ચેનો પાંચ મહિનાનો ડિફરન્સ છે, બરાબર છે? પાંચ મહિના નહીં, ચાર મહિનાનો ડિફરન્સ છે, બરાબર? ચાર મહિનાનો. એટલે ઈડબ્લ્યુએસમાં ખાલી ચાર મહિના જૂનું હોય તો ચાલે, બાકી એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી એસઈબીસીનું છે જોઈએ, બરાબર છે? ઓકે, ક્યાં સુધીનું છે ભાઈ? પછી ત્રીસ તારીખ સુધીનું, એટલે કે ત્રીસ નવેમ્બરે કઢાવીને તમે ફટાફટ ફોર્મ ભરી નાખો તો ચાલે. દિવ્યાંગ ઉમેદવારો, બરાબર? તો દિવ્યાંગ ઉમેદવારોની અંદર પણ જે માંગેલું હોય બધું ભરવું પડશે. માજી સૈનિકોને પણ બધું ભરવું પડશે, વિધવા ઉમેદવારોને પણ બધું એ ભરવું પડશે.
બરાબર? રમત ગમતના વધારાના ગુણ કેટલા મળશે એની આપણે વાત કરી લઈએ. તો જે એથ્લેટિક્સ છે, બેડમિન્ટન છે, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weight lifting, wrestling, boxing, cycling, gymnastics, judo, rifle shooting, kabaddi, kho kho, તીરંદાજી, ઘોડેસવારી, ગોળાફેંક, નૌકા સ્પર્ધા, શતરંજ, હેન્ડબોલ, ખેલકૂદમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારતીય શાળા છે, આ ચારમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોવું જોઈએ. શું કરેલું છે? પ્રતિનિધિત્વ, એટલે કે ભાગ લીધેલો હોવો જોઈએ, બરાબર? એમણે અગ્રતા માટે એમના ગુણના પાંચ ટકા ઉમેરી આપવામાં આવશે. કેટલા? પાંચ ટકા. સો માંથી જો કેટલા મળ્યા હોય? એસી, તો વધારે કેટલા મળશે? ચાર, ચોર્યાસી થઈ જાય. કારણ કે તમે ઇન્ટર યુનિવર્સિટી અથવા નેશનલ અથવા ઇન્ટરનેશનલ લેવલે આ રમતો રમેલા છો, બરાબર? આગળ વાત કરીએ અને આ યુક્ત ત્રણ સ્તર સિવાયની ઇન્ટર યુનિવર્સિટી, નેશનલ અથવા ઇન્ટરનેશનલમાં તમે ભાગ લીધો હોય તો તમને માર્ક નહીં મળે, બરાબર છે? બીજું કે હા, કોઈ તમને પછી તમે જ્યારે તમને એમ કે કે ભાઈ આ તમારું જે છે પ્રમાણપત્ર લાવો, તમે જે કીધું છે એ તમે જો નહીં આપી શકો તો તમારા પછી પાંચ ટકા માર્ક નીકળી જશે, બરાબર છે? આગળ વધીએ. એના બાદ શું છે ભાઈ? એના બાદ આ તો આપેલું જ છે, એસસીસી એનસીસી ના માર્કનું ને એવું કંઈક મને લાગતું નથી કે અહીંયા લખ્યું હોય, બરાબર છે? અહીંયા આ જરૂર લખ્યું છે, બરાબર છે, માન્ય રમતગમતમાં. ઓકે, એના બાદ છે ભાઈ શૈક્ષણિક લાયકાત, તો એના માટેનું જે તમને કીધું છે નિર્ધારિત તારીખ છેલ્લી ત્રીસ અગિયાર હોવી જોઈએ. વય મર્યાદામાં, નોન ક્રિમી લેયરમાં, આર્થિક રીતે નબળા વર્ગમાં, જાતિમાં, જરૂરી લાયકાતમાં, બધામાં. આગળ આપણને ઓલરેડી કહી દીધું છે કે ભાઈ જો તમારે ગ્રેજ્યુએશનની તારીખ મુખ્ય પરીક્ષાની છેલ્લી તારીખ માનવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારીમાં કીધું છે ધોરણ દસ કે બારની અંદર પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય હોય તો ચાલશે, જો ના હોય તો તમારે જે છે કોમ્પ્યુટરની બેઝિક પરીક્ષા છે સીસીસી એ પાસ કરવાની રહેશે, એના માટેનો તમને ટાઈમ મળી જવાનો છે. અરજી કરવાની રીત તો ઓજસ ઉપર જવાનું છે, બધું આપેલું જ છે, આ પીડીએફ આપણે મૂકેલી છે ટેલિગ્રામમાં, જોઈ લેજો, બરાબર છે? ફોટો બોટો અપલોડ કરવાનું એ બધું આપણને આની અંદર ખબર જ છે. પરીક્ષા ફી તો ભાઈ સામાન્ય ઉમેદવારોએ પાંચસો રૂપિયા, બરાબર છે, અને અનામત વર્ગના ઉમેદવારોએ ચારસો રૂપિયા. મુખ્ય પરીક્ષાના છસો રૂપિયા જનરલ વાળાને અને જનરલ સિવાયના પાંચસો રૂપિયા. ફી જે છે એ તમને પરીક્ષામાં હાજર રહેશો તો પાછી મળી જશે. તો તમારા પ્રિલિમ કે મુખ્ય પરીક્ષામાં આટલા રૂપિયા લેવામાં આવશે, પરીક્ષામાં હાજર રહેશો તો પાછી મળી જશે, નહીં રહ્યો તો પછી ગયા. ઓકે, પરીક્ષા ફીની છેલ્લી તારીખ બે તારીખ છે, બરાબર? પરીક્ષા ફી ભરવાની બાકી હોય તો બે તારીખ સુધીમાં ભરી શકો છો, એટલે કે એમાં તમને બે દિવસ વધારે મળે છે, બરાબર છે? પ્રિન્ટ એપ્લિકેશન કરી લેવાની, એપ્લિકેશનનો નંબર ધ્યાન રાખીને જે છે એ મેળવી લેવાનો.
ફી પે કરો તો એનો નંબર એ જે છે તમારો ટ્રાન્ઝેક્શન આઈડી આવે, મેળવી લેવાનું. એટલે કાંઈક એવું બને કે ભાઈ નથી ફી આવી આવી છે તો એ બતાવવા થાય. ક્લિયર? તો આ બધું જોઈ લેવાનું. પરીક્ષા પદ્ધતિ જોઈ લઈએ તો સીબીઆરટી અથવા ઓએમઆર થી હોઈ શકે છે. બોલો ભૈરવજી મહારાજની જય. બરાબર છે. શું છે ભાઈ કે ભાઈ તમારી પરીક્ષા છે સીબીઆરટી થી પણ હોઈ શકે છે અને ઓફલાઈન પણ હોઈ શકે છે. બરાબર છે. એમસીક્યુ, એમસીક્યુ ની અંદર પ્રિલિમ્સનરી, એમાં એમસીક્યુ હશે, મેઇન હશે રિટન, એટલે બે પરીક્ષા આવશે તમારી. કેટલી આવશે? બે પરીક્ષા આવશે, એમસીક્યુ અને રિટન. તો એમસીક્યુ ની અંદર ઓબ્જેક્ટિવ હશે દોઢસો માર્કનું, દોઢસો પ્રશ્ન હશે અને બે કલાક હશે. બરાબર છે. તમામના એક માર્ક હશે, નેગેટિવ માર્ક એની અંદર પોઈન્ટ પચીસ છે. આ થોડુંક સારું છે, પોઈન્ટ તેત્રીસની જગ્યાએ પોઈન્ટ પચીસ હશે, રાઈટ? ચલો, એના બાદ ડિસ્ક્રિપ્ટિવ હશે, ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ સો માર્કનું, અકાઉન્ટન્સી અને ઓડિટિંગ સો માર્કનું. આ બંને બસો માર્કના જે ત્રણ ત્રણ કલાકના પેપર હશે, એના બાદ તમારું મેરિટમાં સિલેક્શન થાય, એમાં એ મુજબ તમને શું મળશે, જે કહેવામાં આવે કે ત્યાં તમને જે છે એ સિલેક્શન થશે. ઇન્ટરવ્યુ નથી, એ સારી બાબત છે. હવે આગળ આપણે જોઈએ કે પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાનું, જગ્યા પસંદગી ને એવું બધું તમને મળશે. બરાબર છે. તો જે જાહેરાતની પસંદગી અનુસાર પસંદગી ક્રમ દર્શાવવાનો રહેશે, જ્યારે મેઇન્સ આવે ત્યારે કે જ્યારે આવે ત્યારે. બરાબર છે. હાલ તો તમારે આ ફોર્મ ભરવાનું છે પ્રિલિમ્સનું. પછી પસંદગી યાદી જે છે એ તમારે મેઇન્સ એક્ઝામના ગુણના આધારે તૈયાર કરવામાં આવશે અને પછી પસંદગી તમારે જોવાની છે. બરાબર છે. દરેક ઉમેદવારે ચાલીસ ટકા ફરજિયાત લાવવાના છે. પ્રિલિમ્સની અંદર ચાલીસ ટકા એટલે કે દોઢસોમાંથી ગણી લ્યો તમારા. બરાબર છે. જે દોઢસોમાંથી કહેવામાં આવે કે તમારા ચાલીસ ટકા તમારે લાવવાના છે. કેટલા લાવવાના છે? ચાલીસ ટકા. એટલે કે તમે જો જોઈ શકો છો પંદર ચોક સાઠ, સાઠ માર્ક તો લાવવાના જ છે. મેઇન્સમાં પણ એવું છે, પણ આપણને ખબર છે કે ભાઈ સ્પર્ધા વધી ગઈ છે, એટલે મિનિમમ ભલે આટલા હોય પણ આપણે રોકાશે જે આ પદોની જગ્યાએ થોડું ઉપર. પરિણામની વાત કરીએ તો પરિણામ બધું મૂકવામાં આવશે, ગુણપત્રકને બધું તમે પુનઃ ચકાસણી રિવોલ્યુશન કરવામાં આવો તો એ બધું કરશે. નિમણૂક માટે તમારો મેરિટ નંબર અને પ્રેફરન્સને ધ્યાનમાં રાખીને તમને નિમણૂક મળશે. મોટા ભાગે જે હિસાબનીશ જ રાખશે, પછી પેટા હિસાબનીશ રાખશે. બરાબર છે. જે હિસાબનીશ એકસોની આજુબાજુ છે, કારણ કે પેટા હિસાબનીશ કરતાં તો ઊંચું પદ છે, પગાર ઉપર છે, તો તમને મેરિટમાં જેટલું ઉપર નામ હશે એટલું જે છે એ તમને ઉપર લેવામાં આવશે. કોઈ વ્યક્તિના નામ, પિતાશ્રીના નામ, બર્થ ડેટ ને બધું સેમ હોય તો પછી આલ્ફાબેટના આધારે જે છે એમને પસંદગીનો ક્રમ આપવામાં આવતો હોય છે. બાકી તમારા જે છે નામ બધા એ અટક ને એ જે બધું પેલું હોય એજ ને એ બધા રીતે રાખવામાં આવતું હોય છે ઉપર. તો મેરિટ નંબર અને પ્રેફરન્સના આધારે તમને નિમણૂક મળશે. બરાબર? ઓકે.
એકાધિક લગ્ન નિમણૂક માટે ઉમેદવારને ગેરલાયક ઠેરવે છે, બરાબર છે. એટલે એકથી વધારે લગ્ન કર્યા હોય એ આમાં નહીં નહીં કરી શકે, બરોબર છે. તો અહીંયા તો શું લખ્યું છે ભાઈ, બરાબર, જે આપણી આ ગુજરાતની અંદર જે કહેવામાં આવે કે હિસાબનીશ અને પેટા હિસાબનીશની જાહેરાત છે, એમાં શું લખ્યું છે? એક કરતા વધુ લગ્ન કર્યા હોય તો એ નિમણૂક માટે ગેરલાયક ઠરશે. તો સરકારશ્રીને કહેવાનું કે ભાઈ આ ફોર્મ જ લગ્ન કરવા માટે ભરે છે યુવાનો, એક લગ્ન થઈ જાય શાંતિથી જીવનમાં, એના માટે એમના લગ્ન જ નથી થયા હજી, તો એકથી અધિક તો ક્યાં હોવાના પહેલાથી, બરોબર છે. એટલે આ વાત છે. ચલો કઈ વાંધો નહીં, આ પણ ઠરાવ છે એટલે એમને આપી દીધો છે. આગળ અગત્યની સૂચનાઓ બધી આપેલી જ છે. હવે આપણે સિલેબસ જોઈ લઈએ, આપણા માટે સિલેબસ જરૂરી છે. બધી અગત્યની સિલેબસને અમને ખબર છે બધું. હા, હવે દોઢસો માર્કનો સિલેબસ આપણી સામે આવી ગયો છે. શું આવી ગયો છે? દોઢસો માર્કનો સિલેબસ આપણી સામે આવી ગયો છે. તો આમાં જુઓ ભાઈ, જનરલ સ્ટડીઝ છે, ગુજરાતનું જ છે મોટા ભાગનું, ગુજરાતની હિસ્ટ્રી, ગુજરાતની જિયોગ્રાફી, પર્યાવરણ, બરાબર છે, કરંટ અફેર્સ, ભારતનું બંધારણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી, ગવર્મેન્ટની સ્કીમ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, રમત ગમત, IT, બધું વીસ માર્કમાં છે ને, જોરદાર, બધું વીસ માર્કમાં જનરલ સ્ટડીઝ જીએસ. પછી general mental ability, logical reasoning B A બધું, એનાલિટિક એબિલિટી, બરાબર, ઘડિયાળ ઉપરના પ્રશ્નો, નંબર સિરીઝના પ્રશ્નો, કોડિંગ ડીકોડિંગ, કેલેન્ડર અને એજ એટલે કે ઉંમર, સ્ક્વેર એટલે કે ચોરસ, સોરી વર્ગ, વર્ગ મૂળ, ઘન, ઘન મૂળ, બરાબર છે, આ બધું એચસીએફ, એલસીએફ, લસા ગુસા, તમારું સિમ્પલ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ટકાવારી, નફો અને ખોટ, બરાબર છે, વર્ક, ટાઈમ એન્ડ વર્ક એટલે સમય અને કામ, સમય અને મહેનતાણું, સમય અને અંતર, પછી અંતર અને દૂરી, speed and distance, area and perimeter, આ બધું ખાલી દસ માર્કનું. આ બધું કેટલું? ખાલી દસ માર્કનું. એના બાદ ગુજરાતી વ્યાકરણ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ છોડો જોડો, વિરામ ચિહ્ન, છંદ, અલંકાર, રૂઢિપ્રયોગ, કહેવત, આ બધું માત્ર દસ માર્કનું. એના બાદ ઇંગ્લિશ, તો parts of speech, tenses, modal, articles, આ બધું માત્ર દસ માર્કનું. ગણિત માત્ર દસ માર્કનું, ઇકોનોમી માત્ર દસ માર્કનું, મેનેજમેન્ટ માત્ર દસ માર્કનું, જાહેર વહીવટ પબ્લિક એડમિનિસ્ટ્રેશન માત્ર દસ માર્કનું, ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ દસ માર્કનું, ઇન્કમ ટેક્સ જીએસટી વિશે દસ માર્કનું, કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ દસ માર્કનું, અકાઉન્ટિંગ એન્ડ ફાઇનાન્સ દસ માર્કનું, ઓડિટિંગ દસ માર્કનું, કંપની ઓડિટ દસ માર્કનું. પ્રિલિમ્સ જ પ્રેક્ટિકલ છે. શું છે ભાઈ? પ્રિલિમ્સ જ પ્રેક્ટિકલ છે. દોઢસો માર્કનું પ્રિલિમ પ્રેક્ટિકલ છે. એના બાદ પાર્ટ બી તમને ખબર છે, સો માર્કનું ગુજરાતી, બરાબર છે, અને પચાસ માર્ક ગુજરાતી હશે, પચાસ માર્ક ઇંગ્લિશ હશે, બરાબર. ગુજરાતીમાં નિબંધ લખવાનો છે, કોઈ પણ એક ઉપર અઢીસોથી ત્રણસો શબ્દોમાં, એટલે પંદર માર્ક. પછી જે ગદ્યખંડ હોય એમાંથી એક તૃતીયાંશમાં સંક્ષેપ કરવાનો છે, એના પાંચ માર્ક, બરાબર. ઔપચારિક કે અનૌપચારિક અરજી લખવાની છે, એના પાંચ માર્ક, બરાબર છે. કરંટ અફેર્સનું કંઈક આવશે, એમાં બસો શબ્દમાં લખવાનું છે, દસ માર્ક. અહેવાલ લેખન, રિપોર્ટ તૈયાર કરવાનો છે, એના દસ માર્ક. અંગ્રેજીમાંથી ગુજરાતી અનુવાદ કરવાનો, એના પાંચ માર્ક, એટલે થઈ ગયા પચાસ. એના બાદ એવું સેમ બધું ઇંગ્લિશમાં આવશે, એટલે એના પચાસ, એટલે થઈ ગયા સો, બરાબર છે. અને પછી ગુજરાતી મીડિયમમાં બધું આવશે, financial accounting, cost accounting, management accounting, income tax, G S T, auditing, જે ઉપર બધું આવી ગયું ને પ્રિલિમ્સમાં, એ બધું આની અંદર રિટર્નમાં આવશે. શું આવશે? લેખિતમાં આવશે. તો આ લેખિતમાં તૈયાર કરવું પડશે. એમાં બે માર્કનો એક, ત્રણ માર્કનો એક ને પાંચ માર્કનો બે, એવી રીતે પ્રશ્ન હશે. તો ગણી લો, પાંચ ને પાંચ દસ ને ત્રણ તેર ને બાર તેર ને બે પંદર. તો અહીંયા પંદર માર્કનું ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ, દસ માર્કનું કોસ્ટ અકાઉન્ટિંગ, દસ માર્કનું મેનેજમેન્ટ અકાઉન્ટિંગ, પંદર માર્કનું જીએસટી, દસ માર્કનું ઓડિટિંગ, પંદર માર્કનું ઇકોનોમિક્સ એન્ડ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન, પંદર માર્કનું સ્ટેટિસ્ટિક્સ એન્ડ મેથ્સ, દસ માર્કનું મેનેજમેન્ટ, એટલે થઈ ગયા તમારા સો માર્ક. આ તમારો આખો સિલેબસ રહેશે, આ આખો આખો સિલેબસ રહેશે. તો તમામ માહિતી તમને આપી દીધી છે, બરાબર છે. રણબંકાઓ, રણમાં કૂદી પડો અને પેપર જે છે એ આપવા માટે તૈયાર થઈ જાઓ. પેપરની તારીખ હજી સુધી નથી આવી, પણ આવી જશે ટૂંક સમયમાં, બરાબર છે. કારણ કે જીએસએસએસબી હવે ધીમે ધીમે જે પેપર લે છે એની અંદર તેઓએ પોતાની ગતિ વધારી દીધી છે, એટલે ટૂંક સમયમાં લગભગ આવી જવી જોઈએ, એકાદ બે મહિનાની અંદર, જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં જોઈએ. તો all the best to all of you. જય હિન્દ, જય ભારત.